સો દિવસમાં બદલાશે ટોલ ટેક્સ ચૂકવણીની રીત, નીતિન ગડકરીએ કર્યું મહત્વનું એલાન. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. આવનાર વર્ષ એટલે કે બે હજાર ચોવીસના માર્ચ મહિના સુધી હાઈવે પર મોટા ફેરફાર થવાના છે. હકીકતે સરકાર G P S based toll collection system લાવશે. માર્ગ પરિવહન અને હાઈવે મંત્રી નીતિન ગડકરીએ પોતે તેની જાણકારી આપી છે. તેમણે કહ્યું કે હાઈવે ટોલ પ્લાઝાની હાલની વ્યવસ્થાને બદલવા માટે સરકાર આવનાર વર્ષ માર્ચ સુધી G P S based toll tax collection system સહિત નવી ટેકનોલોજી રજૂ કરશે. ગડકરીએ કહ્યું, સરકાર દેશમાં ટોલ પ્લાઝા સર્વિસને બદલવા માટે G P S based toll tax collection system સહિત ઘણી ટેકનોલોજી લાવવા પર વિચાર કરી રહી છે. અમે આવતા વર્ષે માર્ચ સુધી દેશભરમાં નવી જીપીએસ આધારિત ટોલ કલેક્શન શરૂ કરી દઈશું. ગડકરીએ કહ્યું, માર્ગ પરિવહન અને હાઈવે મંત્રાલય વાહનને રોક્યા વગર ઓટોમેટિક ટોલ કલેક્શનને સક્ષમ બનાવવા માટે ઓટોમેટિક નંબર પ્લેટ ઓળખ સિસ્ટમ ચલાવશે. વર્ષ બે હજાર અઢાર ઓગણીસ વખતે ટોલ પ્લાઝા પર વાહનોને સરેરાશ આઠ મિનિટની રાહ જોવી પડતી હતી. વર્ષ બે હજાર વીસ એકવીસ અને એકવીસ બાવીસમાં ફાસ્ટેગ વ્યવસ્થા ચાલુ થવાથી આ સમય ઘટીને ફક્ત સુડતાલીસ સેકન્ડ થઈ ચૂક્યો છે. અમુક જગ્યાઓ પર, ખાસ કરીને શહેરોની પાસે વધારે વસ્તીવાળા વિસ્તારોમાં ટોલ પ્લાઝા પર વેઇટિંગ સમયમાં ખૂબ જ સુધારો થયો છે, છતાં વધારે ભીડના કારણે આ સમય વધી જાય છે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.